નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝાડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી. ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા પંચોતેર વર્ષીય સ્વર્ગસ્થ પ્રમોદભાઈ પટેલ છેલ્લા સાતથી વધુ વર્ષોથી પથારીવશ રહ્યા હતા અને હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીને કારણે લાચાર બન્યા હતા. જોકે હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા મોઢા ઉપર સ્મિત લહેરાવી લોકોના મન જીતી લેતા હતા. પથારીવશ રહેતા પતિની અર્ધાંગીની બની પત્ની તરીકે જ્યોતિબેનની દિનરાતની સેવાની પણ વખાણવા લાયક બની હતી. પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પણ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોય છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા. આજરોજ સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું, જેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી અને પ્રમોદ પટેલને બે દીકરીઓ હોય સ્મશાને અગ્નિદાહ આપવાની ચર્ચાઓ વચ્ચે જૈમિની બેન અને બિરલ બેને પુત્ર સમી બનીને પિતાને અગ્નિદાહ આપી પુત્રી તરીકેની ફરજ નિભાવી હતી અને આજના આધુનિક યુગમાં સમયની સાથે રીત રિવાજોમાં પણ બદલવાની જરૂરિયાત છે, જેના ઉદાહરણ રૂપે બંને દીકરીઓએ પિતાને અગ્નિદાહ આપી એક ઉદાહરણ કાયમ કર્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.